ના ના નગરપાલિકા સંચાલિત એસ એફ હાઈસ્કૂલ ની અંદર જે લાંચ માગવામાં આવી હતી ડોનેશન ના નામે આજે એની ફરિયાદ અમે કલેક્ટરશ્રીને કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા હતા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આજે આ રજૂઆત કરવામાં આવી છે કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે હજી સુધી એનું કોઈ સ્ટેટમેન્ટ કહેવામાં લેવામાં કેમ નથી આવ્યું કેમ કે આ જે બધી બાબતો છે એ બાબતોમાં અત્યારે અમને બધી જ જગ્યાએથી એક કોમન સ્ટેટમેન્ટ મળે છે અમને પહેલા પહેલાં વહેલાં કલેક્ટરશ્રીએ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મેળા જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાંત પાસે મેં એકલા પ્રાંતે ફરીથી અમને પાછા જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલા એટલે કહેવામાં એવું આવે છે કે તપાસ ચાલુ છે તપાસ ચાલુ છે પરંતુ આ તપાસ નથી ચાલુ તપાસના નામે તરકટ ચાલુ છે તપાસના નામે નાટક ચાલું છે અને તપાસના નામે ક્યાંક ને ક્યાંક મૂળ મુદ્દો મૂળ જે વાત છે એને ક્યાંકને ક્યાંક ડાયવર્ટ એટલે કે ભરમાવવા માટે આવી રહ્યા છે અને જે વાત છે કે ભાઈ એકની ટોપી બીજાને બીજાની ટોપી ત્રીજાને ત્રીજાની ટોપી ચોથાને આપવામાં આવી રહી છે મૂળ વાત જે હતી કે ભાઈ શિક્ષકો પાસેથી લાંચ માગવામાં આવી કે નહીં તો એ વાત ઉપર શિક્ષકોએ ઓલરેડી પંદર તારીખના રોજ આ પોલીસ નિરીક્ષક છે એસપી છે એમને ફરિયાદ કરેલી હતી હજી સુધી એની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા જ્યારે રેકોર્ડિંગની અંદર સ્પષ્ટ રીતે સાંભળવામાં આવે છે કે ભૂતકાળના જે શિક્ષકો હતા એ શિક્ષકો પાસેથી ચાલીસથી પિસ્તાલીસ લાખ રૂપિયા માગવામાં આવ્યા છે તો અમારો એ પ્રશ્ન છે તો ક્યાં એ શિક્ષકો હતા કે જેની પાસેથી ચાલીસ કે પિસ્તાલીસ લાખ રૂપિયા માગવામાં આવ્યા બીજી વાત કે એવું કહેવામાં આવે છે કે આ વિકાસ ફાળાના નામે આ ગ્રાન્ટ માગવામાં આવે છે તો આ વિકાસ ફાળો અત્યાર સુધી કેટલા શિક્ષકો પાસેથી લેવામાં આવ્યો ભૂતકાળમાં ક્યાં ક્યાં શિક્ષકોએ આ રીતે વિકાસ ફાળો આપ્યો એની પણ અમને માહિતી આપો તો જિલ્લા શિક્ષણ અધિકારી આની કોઈ જ માહિતી અમને આપી જ નથી બીજું કે જિલ્લા શિક્ષણ અધિકારીએ અમે જ્યારે આ પ્રશ્ન કર્યા કે ભાઈ જ્યારે નગરપાલિકામાં શુભેચ્છા મુલાકાત માટે બોલાવવામાં આવેલા હતા જે શિક્ષકોને તો એ શિક્ષકોની ઉપર એવા આરોપ લાગવામાં આવ્યા કે તમે કોઈ એજન્ડા સાથે આવેલા છો કોઈ પક્ષમાં કામ કર્યો છો તમે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો એ કોઈ પક્ષના નથી હોતા શિક્ષકો આજે જે કામ જે બાબતો હતી લાંચની એ લાંચની બાબતો ઉજાગર કરી છે તો ખરેખર એને પ્રોત્સાહિત કરવા જોઈએ એને સન્માનિત કરવા જોઈએ પરંતુ અત્યારે એને અપમાનિત કરવામાં આવી રહ્યા છે તેની સાથે સાથે જે શિક્ષકો છે એને ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું તમારે જે શિક્ષણનું કાર્ય છે એટલે પાંચ વર્ષ ફિક્સ સેશનના છે પછી ફૂલ પેમાં આવશો તો તમને ફૂલ પે નહીં થવા દઈએ તમારો રજા રિપોર્ટ તમને પાસ કરવા દેવામાં નહીં આવે અને બીજી વાત કે આદિવાસી દીકરીને આગળ ધરી તમારી ઉપર એટ્રોસિટી જેવી ગંભીર કલમો તમારી ઉપર દાખલ કરવામાં આવશે તેની સાથે સાથે એવું કહેવામાં આવે છે કે યોન શોષણની ફરિયાદ પણ અમે તમારી ઉપર દાખલ કરી શકીએ છીએ એટલે આ ધમકી છે એ કેટલી યોગ્ય છે બીજી વાત કે ફૂલની પા ફૂલ નહીં પરંતુ અમે ફૂલની પાંદડી રૂપે તમારી પાસે ડોનેશન માગી રહ્યા છીએ તો આ કઈ ફૂલની પાંદડી માગવામાં આવે છે શું આ ફૂલની પાંદડી એ કમલનું ફૂલ છે આ કમલના કમલમ બનાવવા માટે ફૂલની પાંદડી માંગવામાં આવે છે આ માંગણી શા માટે કરવામાં આવે છે અને ફૂલની પાંદડી જો લાખો રૂપિયા હોય તો ફૂલ કેટલાનું હશે એ અમારો પ્રશ્ન છે કારણ કે ફૂલની પાંદડી તરીકે તમે એવું કહેતા હોય કે પાંચથી દસ લાખ રૂપિયા તમારે આપવા પડશે તો આખો આખું ફૂલ માગવું હોય તો ફૂલ કેટલાનું બને છે કારણ કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે નગરપાલિકાના સત્તાધીશો એ આ ઓડિયોની અંદર તમે સ્પષ્ટપણે સાંભળી શકો છો એ ઓડિયોમાં એને એવું કીધું છે કે ભાઈ જે શિક્ષકો અહીંયા નોકરી પર લાગે છે અને હંમેશા વિકાસ ફાળો આપ્યો છે તો કેટલા શિક્ષકોએ વિકાસ ફાળો અમને એની જાણ કરવામાં આવે જી આપના પ્રશ્નો યુવરાજભાઈ ખાસ કરીને તમે આજે જે રજૂઆત કરી આ જે શિક્ષકોએ ફરિયાદ આપી છે ફરિયાદ ન લેવામાં આવી અને જે શિક્ષકો વિરુદ્ધ નગરપાલિકાના સત્તાધીશોએ ફરિયાદ આપી તેઓના નિવેદનો લેવામાં આવે આ બાબતે શું ખાસ કરીને જોવા જઈએ તો ઓગણીસ તારીખના રોજ ભારતીય જનતા પાર્ટીએ પોતાના પોતાના લેટરપેડ ઉપર જે ફરિયાદ આપી એ લેટર પેડ ઉપર આ તપાસ કમિટીએ કામ કરવાનું ચાલુ કરી દીધું આ લેટરપેડ ઉપર જે છે એ લેટરપેડ ઉપર જ્યારે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો નગરપાલિકાના સત્તાધીશો જાણ કરી તો એની ઉપર તપાસ થાય છે પરંતુ જ્યારે પંદર તારીખે શિક્ષકોએ જ્યારે ફરિયાદ કરી હજી સુધી એની ઉપર કોઈ સ્ટેટમેન્ટ લેવામાં નથી આવ્યું એટલે આ વિરોધાભાસ જોવા મળ્યું છે ક્યાંક ને ક્યાંક અમને પણ એવું લાગી રહ્યું છે જે અધિકારીઓ છે જિલ્લા શિક્ષણ અધિકારી હોય પ્રાંત અધિકારી હોય કે પછી કલેક્ટર હોય એ સરકારનો હાથો બની ભારતીય જનતા પાર્ટીનો હાથો બની અને કાર્ય કરી રહ્યા છે અને જે તપાસ સોંપવામાં આવી છે અમે તપાસ અધિકારીઓના નામ આપ્યા નામ માંગણી કરી તો હજી સુધી અમને નામ આપવામાં નથી હોય એટલે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે બિલાડીને દૂધના રખોપાસ સોંપ્યો હોય કારણ કે તપાસ એ જ કરી રહ્યા છે જેને ચોરી કરી છે હવે ચોરી કરનાર જ જો પોતાની કહી શકાય કે તપાસ કરતા હોય તો કઈ પ્રકારે તપાસ કરતા આપણે જાણી શકીએ છીએ એટલે ક્યાંક ને ક્યાંક આપણે સમજીએ છીએ ગુજરાતીમાં કહેવત છે કે પોતાની મને કોણ ડાકણ કે પોતાની મને કોઈ ડાકણ ન કહે એના રીતે છે એટલે તપાસ કરનાર એ છે અને જેની ઉપર તપાસ થઈ રહી છે એ પોતે એ જ છે એટલે ક્યારે એની ઉપર સરખી તપાસ ન થાય ન્યુટ્રલ તપાસ થાય આની ઉપર તટસ્થ તપાસ થઈ અને એવા અધિકારીઓ તપાસ કરે જે કહી શકે કે થર્ડ પાર્ટી ઇન્ફેક્શન થાય તો જ આ આનું કંઈક સત્ય અને તથ્ય બહાર આવી શકશે બાકી બિલાડીને જો દૂધના રોખોપા સોંપશો તો તળિયા ઝટક જ થવાના છે બીજી વાત છે કે ભાજપના નેતાઓ નગરપાલિકાના સત્તાધીશોને બચાવવા માટે મેદાન આવે કેટલી ગંભીર બાબત હવે જે અહીંયા આક્ષેપો અને આરોપો લગાડવામાં આવ્યા છે કે ભાઈ ભાજપે પોતાના પેડ ઉપર જે આરોપો કહી રહ્યા છે કે જે શિક્ષકો છે એ પક્ષ વિરોધી કૃત્ય કરી રહ્યા છે શિસ્ત વિરોધી કૃત્ય કરી રહ્યા છે બદનક્ષી ભર્યું વર્તન કરી રહ્યા છે અને તેની સાથે સાથે એવું લખ્યું છે ગુનાહિત કાવતરું કરી રહ્યા છે તો અમે કહેવા માગે છે કે શિક્ષકો કોઈ પક્ષના નથી હોતા અને શિસ્ત વિરોધીની જો વાત હોય તો અમે કહેવા માગે છે લાંચ માગવી એ કઈ શિસ્તમાં આવે છે નગરપાલિકામાં અંદર બોલાવી અને મોબાઈલ ફોન બહાર મૂકી અને ધમકાવવા એ કઈ શિસ્તમાં આવે છે અમે એની સાથે સાથે એ પણ કહેવા માંગીએ છીએ કે મહિલા એટલે કે આદિવાસી દીકરીને આગળ ધરી અને એની ઉપર યૌન શોષણની ફરિયાદો કરવી કે પછી બીજી ત્રીજી ફરિયાદો કરવી અને એવા ધમકીઓ આપે કે તમારા રેકોર્ડ ખરાબ કરી નાખશું તમારું ભવિષ્ય બરબાદ કરી નાખશું તમને ફિક્સ પેમાંથી ફૂલ પેમાં નહીં આવે તો આ કઈ સિસ્ટમ આવે છે એટલે ભારતીય જનતા પાર્ટી જે પોતાના લેટર પીડ ઉપર જે આક્ષેપો કરી રહી છે અને શિક્ષકોને બદનામ કરવાના જે પ્રયત્નો કરી રહી છે અમે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે એ શિક્ષકો કોઈ પક્ષના નથી આજે એ શિક્ષકોએ પોતાની વેદના પોતાની પીડા એ જાહેરમાં આવીને રજૂ કરી છે ગાંધીનગર જઈને પ્રેસ કોન્ફરન્સ કરીને રજૂ કરે એઝ એ વિદ્યાર્થી આગેવાન તરીકે સામાજિક આગેવાન તરીકે અમે એને પડખે ઉભા રહ્યા છીએ આ કોઈ પાર્ટીનો મુદ્દો છે જ નહીં આ ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મુદ્દો છે આ ભાજપ વિરુદ્ધનો મુદ્દો નથી એટલે ભ્રષ્ટાચાર વિરુદ્ધનો મુદ્દો હોય ત્યારે ભાજપ શા માટે હર વખતે એવું માની રહેશે કે અમારા વિરુદ્ધ લડાઈ છે કેમ કે ભાજપ એટલે કે ભ્રષ્ટાચારની જે પાર્ટી છે એવું માને છે કે ભાઈ આરોપે આક્ષેપો ક્યાંક સાબિત કરતા હોય અથવા તો એને ક્યાંક એવું રહ્યું છે કે અમારી ઉપર જે આક્ષેપો છે એમાંથી ક્યાંક સત્ય અને તથ્ય જો બહાર આવ્યું તો જેલમાં જવાનો વારો આવશે એટલે કેવા માંગે છે કે ભ્રષ્ટાચાર છે ભાજપ માટે શિષ્ટાચાર ન હોવો જોઈએ આગામી દિવસોમાં શું રણનીતિ આગામી દિવસમાં જો આની પર એક્શન લેવા આવે તો જિલ્લા જિલ્લા શ્રીને પણ કહીને આવે છે કે દસ દિવસ કે પંદર દિવસની અંદર જો આને નિર્ણય લેજો અને આની ઉપર જો કોઈ એક્શન લેવામાં નહીં આવે તો પંદર દિવસનું અમે આ માધ્યમથી અલ્ટિમેટમ આપે છે આપણા પ્રેસ મીડિયાના માધ્યમથી પણ અમે કહીએ છીએ કે જો આની પર એક્શન લેવામાં નહીં આવે આની પર કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવે તો આ જ કલેક્ટર કચેરીની બહાર અને સામે રહી જે જિલ્લા એસએફ હાઈસ્કૂલ છે એસએફ હાઈસ્કૂલની બહાર અમે ધરણા પ્રદર્શન અને આંદોલન કરીશું આનું જો નિરાકરણ નહીં આવે તો અમે શિક્ષણ મંત્રીના ઘરનો ઘેરાવો પણ કરીશું અને શિક્ષણ મંત્રાલય જે જગ્યાએ છે એટલે કે શ્રેણી સંકુલ જે જે ગાંધીનગર વિધાનસભાની કચેરીઓ છે ત્યાં પણ અમે એનો ઘેરાવો કરીશું જ્યાં ઘરના ભુવાના ઘરના દાખલા હોય ત્યાં કોઈ પ્રકારની તપાસ ન થાય લાંચ માંગનાર અધિકારીઓ જે છે એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના છે અને ભારતીય જનતા પાર્ટી નગરપાલિકામાં બોડી છે અને ઉપર જે અધિકારીઓ જે અત્યારે હાથો ભાઈના છે એ પછી નગરપાલિકામાં કહી શકાય કે અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી હોય કે બીજા અધિકારીઓ હોય જે હાથો બન્યા છે એ પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો બનેલા છે એટલે લાંચ રૂવત બ્યુરોની તમે જે વાત કરી રહ્યા છો એ વાત સાચી છે જે શિક્ષકો છે પરંતુ એની ઉપર કોઈ કાર્યવાહી હજી સુધી કરવામાં નથી આવી જયારે ભારતીય જનતા પાર્ટીએ પોતાના લેટર પેડ ઉપર ઓગણીસ તારીખે જયારે કહી શકાય કે આવેદનપત્ર આપ્યું તો આ ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ ઉપર આવેદનપત્ર જે આપવામાં આવ્યું તો તેની ઉપર સીધી જ ફરિયાદ થઈ ગઈ તેની ઉપર સીધી જ રીતે માંગણી થઈ ગઈ શા માટે ભાઈ વિદ્યાર્થીઓ એ ઉપર જે શિક્ષકો કહી શકે ફરિયાદ કરી એની ઉપર કેમ તપાસ ન થઈ કેમ કે ત્યાં તપાસ થાય તો ઘણા બધાને જેલના સળિયા જોવા પડે એમ છે પણ અમે સત્તાધીશોને પણ કહેવા માંગીએ છીએ કે આ નગરપાલિકા છે તમારા બાપુજીની પેઢી નથી આ નગરપાલિકા છે એ નાગરિકોના પૈસાથી ટેક્સના પૈસાથી ચાલતી સંસ્થા છે અને એમાં જે પૈસો આવે છે એ પૈસાનું સુનિયોજિત આયોજન કરવા માટે છે તમને આજે ચૂંટીને મોકલે તો જનપ્રતિનિધિ તરીકે ચૂંટીને મોકલા છે તો તમારે એનું આયોજન યોગ્ય રીતે થાય એના માટે કર્યું છે આ રીતે ભ્રષ્ટાચાર કરશો આ રીતે લાંચ માગશો તો યાદ રાખજો કે ક્યારેય પણ સાખી લેવામાં નહીં આવે અને નગરપાલિકાના જે સત્તાધીશોને સત્તાધીશો છે એને પણ કહેવા માગીએ છીએ કે જ્યારે તમે ઈચ્છો ત્યારે તમારો સમય તમારી જગ્યા અને તમે કહેશો ત્યાં અને તમે કહેશો એ પોઈન્ટ ઉપર આ ભ્રષ્ટાચાર ઉપર આ ઓડિયો ઉપર તમે કહેશો ત્યારે અમે ચર્ચા કરવા માટે તૈયાર છે એટલે પણ ચેલેન્જ આપીએ છીએ અને તમે એક ખુલ્લું આમંત્રણ આપીએ છીએ કે ચાલો ચાલો ચર્ચા કરીએ પિસ્તાલીસ મિનિટની જે ઓડિયો ક્લિપ છે જેની અંદર તમારા નગરપાલિકાના પ્રમુખના પતિ જે લાંચ માગી રહ્યા છે નગરપાલિકાના જે કારોબારી અધ્યક્ષના જે પતિ એ લાંચ માગી રહ્યા છે એની ઉપર ચર્ચાઓ કરીએ તમે એની ઉપર ચર્ચાઓ નથી કરતા કેમ કારણ કે તમને ખ્યાલ છે કે આ નગરપાલિકામાં જે પ્રમુખો હતા એના કોઈ પણ હોદ્દેદારો એવા નથી કે જેને ત્યાં હોદ્દાની રૂ અહીંયા હાજર રહેવું પડે તો પણ અધિકૃત રીતે એ લોકો ત્યાં હાજર રહ્યા છે કારણ કે જે વહીવટદાર તરીકે એના પતિઓએ લાંચ માગી છે તો એ પણ ત્યાં હાજર ન રહી શકે છતાં પણ તેને હાજર રહીને લાંચ માગી છે એટલે જ ફરીથી કહું છું કે તમારો સમય તમારી જગ્યા તમે જે કહેશો એ ટોપિક ઉપર અમે ચર્ચા કરવા માટે તૈયાર છીએ કારણ કે આ એક ભ્રષ્ટાચાર અમારી સામે એવું એવું નથી બીજા પણ અન્ય નગરપાલિકાના ભ્રષ્ટાચારો છે જેની ઉપર અમે દમખમથી તમને સવાલ કરવા માટે તૈયાર છીએ તો તમારામાં હિંમત હોય તમારામાં જો તેવડ હોય તો તમે કહેજો એ જગ્યાએ અમે તમને ખુલ્લી ઓપન ચેલેન્જ આપીએ છીએ તમારા સમયે તમારા જગ્યાએ અમે આવી અને આ બાબતે અમે સ્પષ્ટીકરણ કરીશું એક્ટિવા થી લઈ જેસીબી સુધીના ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના જી હા દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં જી હા છોટા ઉદેપુરમાં અને હા જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે સરનામું છે એપેક્સ ટ્રેડર્સ સિલ્વર સ્પૂન હોટલ સામે ટ્રાયંગલ કોમ્પ્લેક્સ હાઈવે રોડ છોટાઉદેપુર મોબાઈલ નંબર છે સેવન થ્રી ફાઇવ ડબલ નાઇન ફાઇવ થ્રી ફાઇવ ફોર ફાઇવ છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબ્સ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો